સાવ જૂઠું જગત, કોઈ તારું નથી, મૂક સઘળી મમત, કોઈ તારું નથી. સાવ જૂઠું જગત, કોઈ તારું નથી, મૂક સઘળી મમત, કોઈ તારું નથી. કોણ કોનું અને એ પણ ક્યાં લગી છે બધું મનગઢત, કોઈ તારું નથી. કોઈ ઉંબર સુધી, કોઈ કોઈ ઉંબર સુધી, કોઈ પાદર સુધી, છેક સુધી સતત કોઈ તારું નથી. ને કોઈ એકાદ જણ એ બે ચાર પળ, કોઈ એકાદ જણ એ બે ચાર પળ કે અહીં હર વખત કોઈ તારું નથી. કઈ રીતે હું મનાવું તને બોલ મન, કઈ રીતે હું મનાવું તને બોલ મન, બોલ લાગી શરત કોઈ તારું નથી. કઈ રીતે હું મનાવું તને બોલ મન, બોલ લાગી શરત કોઈ તારું નથી. કોઈ ઉંબર સુધી, કોઈ પાદર સુધી, છેક સુધી સતત કોઈ તારું નથી. જે પળે જાણશે સોંસરો સળગશે, જે પળે જાણશે સોંસરો સળગશે, આ બધી છે રમત, કોઈ તારું નથી. સાવ જૂઠું જગત, કોઈ તારું નથી, મૂક સઘળી મમત, કોઈ તારું નથી.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.